જય ભાઈજી ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો અને અમે પણ મજામાં છે. ચાલો તો બધી મસ્ત મજાનું સવાર પડી ગયેલું છે અને હવે અમે જઈએ છીએ કામ પર. ચાલો બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. કામ પરથી ઘરે આવી ગયા છીએ અને કામનો તો ક્યાંય આજ બ્લોગ ઉતાર્યો નથી, ડાયરેક્ટ સવારે જ ખાલી ઉતાર્યો તો અત્યારે અત્યારે ઉતાર્યું છે. ઘરે આવ્યા થઈ તો કહેતા નહીં કામનો કેમ ન આવ્યો, કેમ ન આવ્યો બ્લોગ.
આમ નો કેમ.
હા, કામે ગયા હતા એનો કંઈ બ્લોગ ઉતાર્યો નથી, બરોબર છે?
હા,
હા, બરોબર. અને હવે છોકરો ઘરે છે નહીં, કે જો ઘરે છે નહીં, ડૉક્ટર બક્ટર મૂકીને ક્યાંક ગયો લાગે છે, બરોબર.
બરાબર.
એટલે આવે ફુલાવર ફુલાવર વટાણા બટેટા.
બટેટા ચીકુ બેબી, ફુલાવર વટાણા બટેટા.
જો આ ગાય શાક બનાવવાનું છે, ફુલાવર વટાણા બટેટા.
હું બીજું કાંઈ માર્કેટમાંથી લાવી તમને ખબર?
હમ હું લાવીશો?
હું લાવી ખબર કાંઈ?
keri લાવી keri.
ગરુડાઈ કહી દીધું, ગરુડાઈ કહી દીધું, ગરુડાઈ એવું ન કરાય.
keri keri લાવીશો?
જો
બતાય તો ખરા.
ટન ટન,
અરે વાહ ગાઈસ, બધાને મોઢામાં પાણી આવી ગયું છે.
મસ્તીની keri છે ને. મારા મોઢા તો બધાથી પહેલા લારીમાંથી ત્યારે જ પાણી આવી ગયું. પછી મેં કીધું લારીવાળા ભાઈને કે મને છે શાકવા દે ને keri, તો એણે મને બે ફાડા હતા ને એ આપી દીધા. એ કે આ લઈ જાઓ, અમાર ચીકુ બેબી માટે છે.
હમ
ચીકુ બેબી પકડો, તને નથી ખાવી? તો આ તો ખાટી જ હોય ને, પાકલ હોય એ ખાટી ન હોય. મને તો બહુ ભાવે ખાટી keri.
ચાલો ગાઈસ, તો હવે પછી
હું લેસન કરી લઉં.
આ છોરો અમારે લેસન કરે છે. હવે
કેમ અત્યાર સુધી હું કરતો હતો?
પબજી રમતો.
હે, પબજી રમતો હતો? પબજી રમવાની છે? મોખી કસોટી આવે છે ને,
અન આવ્યા રાખે ઈ તો.
વાંચવા બેહો, વાંચવા બેહો, વાંચવા બેહો. હું પણ તમારે કઈ કામ ધંધો હે કે નહીં?
નથી.
ચલો,
જમવાનું બની ગયું છે. જમવાનું છે જો બટેટા બટાટા બટાટા શાક છે, રોટલી છે ને અને
ફુલાવર વટાણા અને બટેટા. અને આ શું છે ખબર છે? આ શું છે કમેન્ટ કરીને કહી દેજો. આ શું છે?
અને વાગવામાં આવે છે સાડા અગિયાર અને બહુ તો જમવાનું બહુ લેટ થઈ ગયું. અને મેડમ જે છે તો keri બેરી કાંઈક ખાય લાગે છે. સાડા અગિયાર keri ખાય છે. જો keri ખાય છે. શું થયું? કેમ કેમ બોલતી નથી કાંઈ? કેમ કેમ શું થયું? બોલ તો ખરા, શું થયું? ત્યાં ભટકો ભરાઈ ગયો તો?
સાંધી પડી દેખાડ તો. ઓ ખા હજી કેરી ખા, કેરી ખા.
હા, કેરી તો ખવાશે જ તે હો. જો ભલે બોલાય નહીં બરાબર, પણ કેરી તો ખવાશે જ તે.
હા, કેરી તો ખાવાની જ તે હો. ભલે બોલાય નહીં, ભલે સાંધી પડી જાય, ગમે એ થઈ જાય, બાકી કેરી તો ખાવાની જ છે. શું કેવું?
ખાવ જ છું, જો ખાવશું ને તમારે સામે.
હમ કેવી ખાટી છે કેરી?
શું કહેશો? મને કાંઈ ખાતું નથી લાગતું, મને તો બહુ ભાવે.
હમ તે કેરી આવી ગઈ એમ નથી માર્કેટમાં?
હમ હવે તમારા ઘરે રોજ જે કેરી આવશે.
રોજે કેરી લાવવાની?
હમ
સારું, તો પછી કેરી ખાવી અને કરી મજા. મને બહુ
હમ તમે ખાવી?
મને બહુ ખાટી લાગે, મને ન ભાવે બહુ. લાય તો એક શીર ખાઈ લેવી.
મને ન લાગે,
હમ બહુ ખાટી છે.
મને ન લાગે, મને ન લાગે.
હમ ખાટી બહુ છે. આવી કેરી ખવાય તો પગ ને પગ પગ દુખે.
તમારે જેમ ન થાય, તમારે જેમ ન થાય. મારું મોઢું
પછી કાલ તો એમ કે ને આ દુખે છે, ફલાણું દુખે છે, કામ જઈશ તો.
દુખે ભલે, કમર દુખે, માથું દુખે, દાઢ દુખે, બધું દુખશે, કેરી ખવાશે. એક મારી ફેવરિટ છે કેરી.
કેટલીક વસ્તુ તારી ફેવરિટ છે?
કેમ એમ પૂછો છો?
એટલે ઘર કે આ ફેવરિટ છે, ઘર કે કોબી ફેવરિટ છે, ઘડી કે હરગવો ફેવરિટ છે, ઘડી કે ગાજર ફેવરિટ છે. તારી વસ્તુ કેટલીક ફેવરિટ છે?
એવું મેં કાંઈ નથી કીધું.
તો
મેં શું કીધું તું? એક ડાર્ક ચોકલેટ અને કેરી, બધા વ્લોગમાં સાબિત છે. આ બે વસ્તુ સિવાય હું ફેવરિટ બોલી જ નથી.
કાલે કાંદા લેવા ગઈ તો કેમ કહેતી હતી કાંદા મારા ફેવરિટ છે એ કે.
હમ કાંદા મને ભાવે ને, પણ બપોરે કઠોળ હોય ને ત્યારે સ્પેશિયલ તો પાણીપુરીમાં પાણીપુરીમાં કાલે એમ મસ્ત કાંદા નાખેલા હતા હો, ઝીણા ઝીણા સમારેલા, મસ્ત પાણીપુરી હતી. પણ હે ને અહીંયા બહુ અવાજ આવતો હતો એટલે મેં એ vlog શૂટ નહોતો કર્યો પાણીપુરીનો. અગેન પછી હું પાણીપુરી ખાવા જઈશ ને તો એ vlog શૂટ કરીશ, બરાબર ને?
હા, અને જો એ પાણીપુરી ખાવા જાય ને તો એક કહું છે તો પાણી પી જાય. એમ કે દસ રૂપિયા દસ રૂપિયાની પાણીપુરી ખાય ને પછી એક કહું છે તો પાણી પી જાય. હવે પાણીપુરી પા હું સમજવું?
કેટલા કલશે?
એક કહું છે પાણી પી જાય.
એક કલશો મારું પેટ કે એક કલશો મારા પેટમાં હમાય નહીં.
હા, ને ઊભી ઊભી તો પાણી જ પીતી હોય નકરું.
એક ગ્લાસ તો માંડ માંડ પી શકું.
એક કળશો મારે કેમ પીવો? આમ મને જોઈને જ બધા કહી દેતા છે કે આ કળશો પાણી પીતી હશે. તમે પી જાઓ બે લોટા.
પીએ જ જાય. હું તો પાણીપુરી નથી ખાતો બહુ.
તમે પીતા હશો તમે.
ના રે ના ના, ઉભે બે જ કામ કરે. એક પાણીપુરી ખાય નકરું પાણી પી પાણી પી, પછી પછી છેલ્લે પાણી પી નકરું. તો ઓલા ભાઈ કે નાખો પાણી, નાખો પાણી. એટલે ભાઈ થાકી જાય, પાણી આ બેન કેટલું પી છે.
તમે પાણીપુરીના પાણીની વાત કરો છો?
તો એ
મેં તો કીધું ઓલું નોર્મલ વોટર.
નોર્મલ વોટર નહીં, પાણીપુરીનું પાણી.
હા, એ તો મને બહુ ભાવે, પણ કઈ એક કળશો નથી પી જતી હો બાપા. તમે ફેંકો માં હાવ મને.
તો કેટલું પીશો?
એક એટલું જ પીવું ખાલી, એક ચમચી હોય ને એની એક ચમચી મને આપે એટલું પીવું ખાલી, વધારે ન પીવું.
હં હમ.
હું ઘરે નેક્સ્ટ ટાઈમ બનાવીશ પાણીપુરી, એનો આખો vlog શૂટ કરીશ, તમે જોવાનું ભૂલતા નહીં. અને અમારો આજનો vlog તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય વીર બાવજી.